સરકાર ભલે દાવાઓ કરે કે ગુજરાતના ગામડે ગામડે પાણી પહોંચ્યું છે અને દરેક ઘરમાં નળ ચાલુ કરતા જ પાણી આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો સરકારના પોકળ દાવાઓનો છેદ ઉડાવવા માટે પૂરતા છે. પાણી માટે વલખા મારતા લોકોના આ દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા બારી મહુડા ગામના. આ ગામમાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પીવાના પાણીની સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી આવ્યો. ગામમાં બોર છે પણ પાણી નથી. ગામમાં હેન્ડપંપ છે પરંતુ બંધ હાલતમાં. ગામ લોકો માટે પાણીનો એકમાત્ર આધાર કૂવો છે. બારી ફળિયામાં એક પંદર ફૂટ જેટલો ઊંડો કૂવો આવેલો છે, જે ગામના લોકોની તરસ છિપાવી રહ્યો છે. પરંતુ મુશ્કેલી એ છે કે આ કૂવાનું પાણી અત્યંત દૂષિત છે. જો કે પાણીનો બીજો કોઈ સ્ત્રોત ન હોવાથી ગામ લોકો આ કૂવાનું દૂષિત પાણી પીવા મજબૂર છે. આવું દૂષિત પાણી પીવાને કારણે ગામના લોકો બીમાર પડી રહ્યા છે.
બારી મહુડા ગામમાં પાણીની સુવિધા નથી. ખાડામાંથી પાણી પીવાનું, ખાડામાંથી પાણી ટેકરે સડીને હારીને લઈ જવાનું. ચાર વાગ્યાનું ચાર વાગ્યાનું ટેકરે પાણી લઈ જવાનું. પછી અમે થાકી જઈએ ભાઈ. ઠામડાનું ઠકાણું નથી, એક તો અમારું કાપડાનું ઠકાણું નથી. અમારું પાણીની સુવિધા બારી મહુડા ગામમાં વસલા ફળિયામાં કોઈ પાણીનું સુવિધા નથી. આ સુવિધા પાણીનું કરી દો તો આમ હો થોડા શાંતિ રહે ને ભાઈ. પાણીનું બહુ તકલીફ પડે છે અમારા. હાથમે ડેગડા લાઈન પડીએ તો કૂવામાં કોઈને મોટરો ઉતારી દીધી, કોઈને આવું આ મશીન ચાલુ કરે, એમાં કેવી રીતે પાણીનું સુવિધા રહે? બહુ અમારા તકલીફ છે ભાઈ. હારી હારી નામી લોકો, આદિવાસી લોકો હેરાન થઈ ગયા, પણ સરકાર અમારા ઉપર ઊભા નથી એવું લાગે છે ભાઈ. એટલો અમારું સગવડ કરી દો. અમે અમને બીજું કંઈ નથી જોઈતું, અમને બીજું આમ તેમ કંઈ ન જોઈતું, પણ પાણીનું સુવિધા કરી આપો.
આ ગામની મહિલાઓ જીવના જોખમે કૂવામાંથી પાણી ભરે છે, ત્યારે મહિલાઓ પર જીવનું જોખમ પણ છે. મહિલાઓની એક જ માંગ છે કે સરકાર વહેલી તકે પાણીની સુવિધા ઊભી કરાવે.
પાણી નથી અને એક હેન્ડપંપ છે, એમાં પાણી આવતું જ નથી. પછી કૂવામાં અમારે લીન પીવું પડે, હાવ ગંદુ પાણી અને બહુ જીવતવાળું. એમાં છોકરા પણ બીમારી પડી જાય અને માણસ પણ બીમારી પડી જાય. કેવું પાણીનું બહુ તકલીફ, હાવ ખાડાનું પીતા એવું અમને લાગે, બીમારી બહુ પડે એવું છે અમારે. અહીં કંઈ છે નહીં, અહીં પાણીનો તો ઓલું અહીં કોઈ આવતું જ નથી પાણી બતવા દેખવા કોઈ આવતું નથી. એક જ બોરિંગ છે અમારે અહીં.
અને એ નીચે ઉતરી ગયું પાણી, એટલે અમારે ખાડાનું જ પાણી પીવું પડે.
જ્યાં આવેલા નિશાળ ફળિયું અને ઉપલા ફળિયામાં પાણીની બહુ તકલીફ છે, જેથી કરીને આ કૂવાનું પાણી પીવું પડે છે. જે જીવજંતુ મરે છે એ મહિલાઓ ચાર વાગ્યેથી ઉઠીને પાણી ભરવા લાઇનમાં ઊભા રહે છે. માત્ર સો હેન્ડપંપ જેટલા મૂકી આપેલા છે, પણ એમાં પણ પાણી અંદર જતું રહેલું છે. પાણીની બહુ જરૂર છે આ ગામમાં, અને કે જેથી જીવજંતુ મરે એવું ગંદુ પાણી પીવું પડે છે. અને ઢોરા હોય, જે ભેંસ બકરા હોય, એ બધાને આ કૂવાનું પાણી પીવડાવે છે. લોકો ચાર વાગ્યાના ઉઠીને પછી જે ગામની મહિલાઓ છે ભેગી થઈને પાણી ભરે છે અહીંયા. તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે જેથી જલ્દી અમને પાણીની સુવિધા કરી આપે.
સરકાર અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં ભૌતિક સુવિધાઓ માટે કરોડો રૂપિયા ખર્ચી રહી હોવાનો દાવો કરે છે, પરંતુ તેમ છતાં આજે પણ અંતરિયાળ વિસ્તારમાં રહેતા ગરીબ આદિવાસીઓ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. જંગલ અને ડુંગરાળ વિસ્તારમાં વસતા આદિવાસીઓ એક બેડા પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે આકરા તાપમાં પાણી માટે વલખા મારતા લોકોની સમસ્યાનો અંત ક્યારે આવશે તે મોટો સવાલ છે. Mahesh Bhil, V T V news, Chhota Udepur.